નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે દુઃખદ ઘટના બની ગઈ છે, ડીસાની અંદર એક ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર આગ લાગે છે. એ આગ લાગ્યા પછી એ આગની અંદર એકવીસ લોકો મૃત્યુ પામ્યા છે. હવે ફટાકડાની ફેક્ટરી કોની હતી, કેવી રીતે કઈ કન્ડિશનમાં ચાલતી હતી, એ તમામ ખુલાસાઓ સામે આવ્યા છે. આપણે જ્યારે દિવાળીના પર્વ પર કોઈ વ્યક્તિને ધંધો કરવા માટે ફટાકડા વેચવા માટે એક સ્ટોલ કરવો હોય તો પણ આ સરકાર પાસે, એમના અધિકારીઓ પાસે લાયસન્સની માંગણી કરવી પડે છે. આ ડીસાની અંદર આ ચાલતી ફેક્ટરી વગર લાયસન્સે કોની હતી, કોની મહેરબાનીથી આ ફટાકડાની ફેક્ટરી લાયસન્સ વગર ચાલતી હતી? અંતે જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટીનો એક સમયે પ્રમુખ રહી ચૂકેલો આ ફેક્ટરીનો માલિક હતો. એની જ મહેરબાનીથી આવી રીતે ફેક્ટરીઓ ચલાવવાની આ લોકોની હિંમત ચાલે છે. બાકી કોઈની મજાલ છે કે વગર લાયસન્સે, વગર ફાયર સેફટીના સાધનો વગર તમે ફેક્ટરી ચલાવી શકો, ગેમિંગ ઝોન ચલાવી શકો? રાજકોટની અંદર પણ આપણે જોયું, ફાયર સેફટીના પૂરતા સાધનો નહોતા, આટલું મોટું ગેમિંગ ઝોન ચાલતું હતું, અચાનક આગ લાગી, કેટલા લોકો મૃત્યુ પામ્યા. અને ત્યાર પછી સરકાર એમનો ઘીસો પીતેલો ડાયલોગ મારે આવીને કે મરનારને ચાર લાખ અને ઘાયલને પચાસ હજાર રૂપિયા આપીશ. અરે સાહેબ, તમે કોને આપી દીધા આજ સુધીમાં? ફક્ત ને ફક્ત ફાંકા ફોજદારી કરવા માટે તમે આવો છો, જાહેરાત કરીને હવે આજ આવો છો, કોઈને કશું મળતું નથી. હવે જનતા પણ જાણી ચૂકી છે, ભોગ બનનાર પરિવારજનો પણ જાણી ચૂક્યા છે કે ફક્ત ને ફક્ત આ સરકાર ખાલી વાયદાઓ કરે છે, આપતી કશું નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટીના નેતા જીગ્નેશ મેવાણી આ ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી અને જે લોકો મૃત્યુ પામ્યા છે એમના સગા સંબંધીને, એમના પરિવારજનોને મળવા ગયા અને ત્યાર પછી એમની વેદના જાણ્યા પછી જીગ્નેશ મેવાણી શું બોલ્યા છે જરા સાંભળો તમે દોસ્તો.
અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા.
એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે આઠ વાગીને ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમણે લાશ જોવાનો તો આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવારજને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને, કોણ હતું તમારું? આપકા કોણ થા?
मेरा पोता बहू था, ए मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी।
ઇનકા પોતા और બહુ થા.
कौन है मेरा सारा बुढ़ापा का ये क्या न्याय दिया मेरे को सरकार ने? किस कारण से ले गए तुम मेरी बॉडी के मेरे सुप्रत तो करते कि क्या मर नहीं गई इसकी माँ जिंदी थी, अभी फिलहाल मैं जिंदी हूँ आने हूँ, नहीं तो मेरी बॉडी साथ में ले जाता आप लोग।
સાંભળ્યા પછી આ સરકારના જો પેટનું પાણી હલે ને તો આ આરોપી દસ દિવસની અંદર જેલના સળિયાની પાછળ હોવો જોઈએ. અને જેટલા લોકો મૃત્યુ પામ્યા છે એમના પરિવારજનોને વળતર રૂપે આ આરોપી પાસેથી પૈસા લઈને ચૂકવવા જોઈએ. જો ખરેખર આ હર્ષ સંઘવીને, ભૂપેન્દ્ર પટેલને ગુજરાતની જનતાની ચિંતા હોય અથવા તો આ ફેક્ટરીમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એમના પરિવાર તરફ એમને જરા પણ હમદર્દી હોય ને તો તાત્કાલિક ન્યાય થવો જોઈએ. પણ નહીં થાય. તાત્કાલિક ન્યાય થાય તો તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર નો કહેવાય. હા, ગુંડા, ચોર, ચપાટા, નાના નાના જે લોકો છે, બુટલેગરો છે, દારૂ પીને રસ્તા પર રખડતા હોય છે, એવા લોકોને તરત પકડશે. પરંતુ આવા મોટા મોટા કાંડ થઈ ચૂક્યા હોય એવા ફેક્ટરીના માલિકને ભારતીય જનતા પાર્ટી ક્યારેય જેલના સળિયા પાછળ નથી ધકેલતી. એનું કારણ શું છે? તો કે એમનો જ મળતિયો હોય છે, એમની જ સાથે સાઠગાંઠ ધરાવતો હોય છે.
એમની જ આગળ પાછળ ફરતો હોય છે એ ફેક્ટરીનો માલિક, તો કઈ રીતે એને જેલના સળિયા પાછળ ધકેલવો? અહીંયા તો મોટા મોટા સેટિંગો થઈ જાય છે ભાઈ. મોરબીની અંદર પુલ તૂટ્યો, અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા, એમનો માલિક કોણ નીકળ્યો? કોન્ટ્રાક્ટ કોણ હાથમાં હતો? પરસોત્તમ રૂપાલાનો સગા સંબંધી નીકળ્યો. શું થયું એમની સાથે? કોને ખબર છે? કોણ પૂછે છે? અહીંયા તો બધું જ ઘીના ઠામમાં ઘી પડી જાય છે. ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયામાં આવીને ફાંકા ફોજદારી કરે ગુજરાતના ગૃહમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી. અસલમાં જો તમારે ન્યાય કરવો હોય તો ઓન the spot ન્યાય થવો જોઈએ. જે દિવસે ઘટના બની બીજે જ દિવસે તપાસ કર્યા પછી આરોપી પકડાય તો એ જ સમયે જે ન્યાય થાય ને દોસ્તો, એ જ ન્યાય સાચો છે. બાકી જે રીતે તમે બણગા ફૂંકીને વ્યા જાઓ છો કે મરનારને ચાર લાખ ને ઘાયલને પચાસ હજાર, ગુજરાતની જનતા હવે તમને જાણી ચૂકી છે કે કેટલા તમે લોકોને મૂર્ખ બનાવો છો. આજ સુધીમાં તમે કોને આપ્યું? મોરબીની અંદર દુર્ઘટના થઈ, હરણી તળાવમાં દુર્ઘટના થઈ, તથ્ય પટેલે કાર અકસ્માતમાં આઠ થી નવ લોકોને મોતને ઘાટ ઉતાર્યા. હમણાં રક્ષિત ચોરસિયા, આ અગ્નિકાંડ, ગેમિંગ ઝોન, કોને તમે શું આપી દીધું? હર્ષ સંઘવીને હું પૂછવા માંગુ છું, તમારી અંદર જો દેવાની તાકાત ન હોય તો સોશિયલ મીડિયામાં આવીને ફાંકા ફોજદારી શું કામ કરો છો? જેમના પરિવારનો સ્વજન જેમણે ગુમાવ્યો છે એમના જખમો પર તમે નમક શા માટે રગડો છો? શરમ આવી જોઈએ તમને લોકોને. ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર શાસન કરો છો, આવા કાંડ થાય છે, મરનાર જ્યારે મૃત્યુ પામે છે ત્યારે આવીને ફાંકા ફોજદારી કરો છો. અમે આ સહાય કરીશું, ગુનેગારોને પકડીને જેલના સળિયા પાછળ નાખીશું. આવા ખોટા નિવેદનો આપીને તમે આજે લોકો મૃત્યુ પામ્યા હોય છે ને એમના પરિવારજનોને આઘાત પહોંચાડો છો. શરમ આવી જોઈએ તમને લોકોને. જે જગ્યાએ તમને એવું લાગે કે અહીંયા રાજનીતિ બરાબર થાય એમ છે તો ત્યાં તરત જ પહોંચી જશે. કિશન ભરવાડ, કિશન ભરવાડને જ્યારે કોઈએ ગોળી મારીને હત્યા કરી નાખી તો હર્ષ સંઘવી પાસે ટાઈમ હતો ત્યાં જવાનો. હવે એમ નથી કહેતા કે અમે કિશન ભરવાડ મૃત્યુ પામ્યો ત્યારે તમે શા માટે અહીંયા ગયા, પણ આવી જ રીતે તમે દરેક જગ્યાએ કેમ નથી પહોંચતા? મોરબીની અંદર પુલ તૂટ્યો, આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા તાત્કાલિક ધોરણે, એટલે હર્ષ સંઘવીને એમ થયું કે અહીંયા તો મોટું રાજકારણ થઈ જશે, એટલે હર્ષ સંઘવી તાબડતોબ ત્યાં પહોંચ્યા.
એટલે કહેવાનો મારો મતલબ એટલો જ છે દોસ્તો, આ લોકો ફક્ત પોતાનો ફાયદો ગોતે છે, બાકી જનતા જીવે મરે એની સાથે એમને કોઈ લેવા દેવા નથી. ચૂંટણી આવે ત્યારે જનતાને સારા સારા પ્રલોભનો આપી અને વોટ કઈ રીતે હાંસિલ કરવા, આ લોકોનો એક જ ફંડો છે. પણ હવે મારે ગુજરાતની જનતાને એટલું જ કહેવું છે કે જાગો, હવે જાગો, ગુજરાતનો આત્મા જગાડો, નહીતર આવનારા સમયમાં હજી ઘણું બધું ભોગવવાનું રહેશે. અમારા શબ્દો યાદ રાખજો તમે. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકોને ખ્યાલ આવે કે બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટીની સરકાર કેવા કેવા લોલીપોપ ગુજરાતની જનતાને વારંવાર આપે છે. ધન્યવાદ.